જેતપુરમાં બંધ મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી, જે અંગે જાણ થતાં ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં ઘરવખરી બળી અને ખાખ થઈ હોવાનું પણ જાણવા મળે છે. જેતપુરમાં દેસાઈવાડી વિસ્તારમાં શાક માર્કેટ પાસે એક બંધ મકાનમાં આગ લાગતા સ્થાનિકો એકઠા થઈ ગયા હતા અને ફાયર ફાઇટરને જાણ કરી હતી. ત્યારે સ્થાનિક સુધરાઈ સદસ્ય રાજુભાઈ ઉસદડિયા તાત્કાલિક ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લીધો હતો. આ મકાનમાં મકાન માલિક દ્વારા મંદિરમાં દીવો કરી બહાર બકાલું લેવા જતા આગનો તિખારો મંદિરની ચૂંદડીમાં પડ્યો હોવાથી મકાનમાં આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આગની આ ઘટનામાં મકાનમાં રહેલ પીઓપી તેમજ ઘરવખરી સંપૂર્ણ બળી ખાખ થઈ જતા લાખોનું નુકસાન થયું હોવાનું પણ જાણવા મળે છે. વિમલ સોંદરવા, Gujarat News, Dhoraji.